એ તો તમને કોટો વાગે ને તાણે જ તમે ચંપલ પહેરો.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8 અને આપણે ચાંદના વહેલા ઉઠી ગયા હતા. ઉઠીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો રનિંગ કરવા નતા ગયા, કસરતે નહીં કરી. અને બીજું એક વસ્તુ કે માતાજીની દીવાબત્તી કરી લીધી છે, ચકલો ધોણા એ નખાઈ જશે અને ડીગી આજ તો વહેલા ઉઠી જાય છે. ગુડ મોર્નિંગ કેવડા, જય માતાજી મિત્રો.
મીઠો હું ચા પીરું,
હું ચા પી લઉં, નાસ્તો કહું
હું નાસ્તો કરું,
અને પછી મમ્મા ઘેર જઈએ.
પછી મમ્મા કે
ના બકાયા બકાયા બકાયા. તો બન્યા રહેજો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી આપણા ધંધા ખેતરમાં નાખી.
બકાય બકાય બકાય.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે આપણે. અને અમારે તો જો નાસ્તો છે અને એક છોકરીના હાથે નાસ્તો લઈને નાસ્તો કરવા માંડ્યો. શું કરે બેટા? એ ગોગા, એ છોકલા, શું કરે? તો મિત્રો, ડીગી નાસ્તો કરવા બેસી જઈએ તો આપણે ફટોફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને પછી તમને મળીએ. બન્યા રહેજો, આપણે જવાનું છે ખેતરમાં પોણી વાળવા. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં મસ્ત તડકો આવે છે, ઠંડી વાય છે પણ હાટો હમો તડકો પડે છે એટલે આપણે ઠંડી નહીં વાતી, ઓછી ઠંડી વાય. અને અમે ડીગીને બે જણા હેડે છે જવાનું બેટા.
મારી પા.
કના પાસે?
મારી પા.
અને બીજું કના પાસે?
મારી પા.
બાલી પાસે જવાનું છે અને
બા જવાનું,
બાલી પાસે જવાનું, બા પાસે જવાનું.
બા જવાનું,
શું કરે ખબર હે કે ગાર વાઢવાનું. શું કરવાનું? તો મિત્રો, ગાર વાઢવાનું ચાલુ છે.
ગાર્ડન.
તો એ કણા ભોભાઈ આયા. કોણ આવ્યું? આ બાબા.
એ બાપા.
તો બે ચાર જણા ભેગો થઈને ગાર વાઢે છે અને આપણે જઈએ છીએ એ કણ જઈને જોઈએ છીએ એટલો ગાર વાઢ્યો. બન્યા રહેજો. તો મિત્રો, આટલો ગાર વઢાઈ ગયો છે અને હજી આટલો બાકી છે. મારા ભાઈ ને મારા બુન બે વાઢે છે ગાર. આ સાપા ખેતરનો હેડો. તો આપણે બેસી જઈએ છીએ, પાછળ ગાર વાઢવાનું ચાલુ જ છે. શું લાવ્યો?
બાટો આટો.
શું કરવાનો બાટલો?
અરે.
શું કરવાનો? તો પોણી ભા પર લાયા ઘેરથી, પોણી પોણી પીવા પર લાયા હે.
અરે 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 અરે. ને.
લે મિત્રો, પેલી પોણીમાં નાખીને એની એની દળીઓ આવે છે ને એ છે ડીગી લઈ ખુશ થઈ જાય. હે બતાવજે, લા બતાવજે. આહા,
લે હાથમાં.
હાથમાં આયા.
એ લે.
હઈ હઈ, મસ્ત લે ભાઈ, દરિયો દરિયો. તો મિત્રો, આપણે ગારવાળા ખેતરમાંથી ઘેર આવી ગયા હતા. ઘેર આવીને ઘણી અડધો કલાક જેવું બેઠા એટલે ટાઈમ થઈ ગયો. અત્યારે વાગી જશે 11 અને આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ. તો ફટોફટ શૂટિંગમાં જવા માટે રેડી થઈ જઈએ અને ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈ અને પછી નીકળીએ શૂટિંગમાં. અને ઇન્સ્ટાની આઈડીમાં ઘણા મિત્રોના મેસેજ આવશે, તો આપણે એવાને રિપ્લાય આપીએ છીએ. તો જે મિત્રોએ ફોલો ના કર્યું હોય તો ઇન્સ્ટા આઈડી મારી વિરમ 6419 ફોલો કરી લેજો અને આપણે દરેકના સવાલનો જવાબ આપીશું. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે ફુલાવર, પછી મૂળોની ભાજી, પછી વાલોડ ના બધાની મિક્સ સબ્જી બનાવી છે. તો મિત્રો, આપણે મિક્સ સબ્જી તમને જે બતાવી એ લઈ લીધી છે વાટકામાં ખાવા માટે. આ બાજુ ઘઉંની રોટલી તૈયાર છે અને આ બાજુ આપણે ઘરની છાશ છે. ઉભર મૂકી દે, મૂકી દે, હું ખવડાવું. મૂકી દે, મૂકી દે, ઢોળાઈ દે, ઢોળાઈ દે, ઢોળાઈ દે, ઢોળાઈ દે, ઢોળાઈ દે, ઢોળાઈ દે. તો મિત્રો, ડીગીને તો દૂધ નહીં ખાતી, છાશ વધારે ખાય. ઘરની રગડા જેવી છાશ છે એટલે કોઈ ચિંતા જેવું નહીં, દૂધ જેવી જ છે. આલ્યા મૂછો આવી જાય, મૂછો આવી જાય ગોડા છોકરા. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી શૂટિંગમાં નીકળીએ, તો બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ જંત્રાલ શૂટિંગ કરવા માટે. આ મારું શૂટિંગનું ફર્સ્ટ લોકેશન છે. આ ગાડી પડી આપણી ટાર્ઝન અને મોમોને બધા ખુરશીમાં બેસી રહ્યા છે. જંત્રાલની અંદર શૂટિંગ કરવા આવીએ એટલે પહેલાં અમારી બેઠક આટલા થાય, આખી બેઠક હોય પૂરી થાય, બધી ગોઠવણી હોય થાય ને અહીંથી કપડો પહેરીને પછી વિતરણ થાય. જો જવાનું હોય બીજા લોકેશન ઉપર, એ પણ શૂટિંગ કરવા માટે જઈએ તો મને બતાવું હું. જોઈ લો મિત્રો, આ શૂટિંગનો વલ્લો ના રસ્તો તમે ઘણી વખત શૂટિંગમાં જોયો છે. આપણી ગાડી પડી, એટલામાં શૂટિંગ ચાલતું હોય. મોમો ત્યાં બેઠા હોય, ભણોભાઈ ત્યાં ખુરશીમાં બેઠા હોય, કેમેરામેન બેઠા હોય, પિન્ટુભાઈ દુકાન આગળથી ચેક શર્ટમાં ઊભા રહે. આ બાપા સીતારામ મઢોલી કહેવાય આપણે જંત્રાલની ચોકડી. અને વાયકણી આપણું શૂટિંગ ડેલી થતું જ હોય છે. પહેલાં મુલાકાત જ બધા મિત્રોની વાયકણ થાય હોય, ભેગા થઈએ અને પછી નીકળીએ છીએ. તો આગળ શૂટિંગના કટ લેવાનું સેટિંગ થશે તો તમને હું બતાવે, બન્યા રહેજો તમે.
તો ગાડી અખબારની મોહતા વાળો જાય, પાછળ વાળો જાય.
6 મહિના પહેલા કાઢી હોત ને તો પેલો ભાઈ બાપો.
એવું ના હોય.
હું આર્યું 15 દાડો કરાવતો.
એ તો તમને કોટો વાગે ને તાણે જ તમે ચંપલ પહેરો એવું.
તમે
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 4:30 ને ફાઇનલી આપણે બધું શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જાય છીએ. હવે ઘેર ચા બા પી લઈએ ને મુન્ને શાળામાંથી ઘેર આવી ગયો છે. કેટલા વાગે આવ્યો તો હમુના? હા, કેટલા વાગે?
1 વાગે. 1 વાગે.
1 વાગે. તો મિત્રો, આપણે ગરમા ગરમ ચા આવી જઈ છે, તો પર ચા પી લઈએ. ચા પીને આપણો નેચાળાવાળા ખેતરમાં ઘાસ વાટ્યું છે, તો ઘાસ લેવા જવાનું છે, તો ફટોફટ લઈ આવીએ અને ચા પી લઈએ. ચા પીને પછી મળી. તો મિત્રો, આપણે ચા પી લીધી છે અને ચા પીને પછી ચોકન જવાનું? હા ભાઈ, ઘાસ લેવા ભૂરી માટે. તો ડીગી બેન ઊંઘીને ઉઠી જશે. તો મિત્રો, ઘાસ ઉપાડી આવીએ અને ઉપાડીને લાઈન પછી ભૂરીને નાખવાનું, પછી દૂધ ખાવાનું.
નું ખાવાનું.
ખાવાનું તો ડીગીને દૂધ ખાવાનું.
દીદીનું. દીદીનું ખાવાનું.
તું તો દૂધ ખાતો નહીં, તું તો છાશ પીવું. શું પીવું? છાશ. ઘાસવાળા ખેતરમાંથી ઘાસ ઉપાડીને હેડે છીએ. ડીગી, શું લીધું તી? આ શું લીધું?
ફૂલ.
ફૂલ. શું કરવાનો?
મારું.
હા, એમ બાનો માતાજી મૂકવાનો,
મારે મુકાનું.
દર્શન કરવાનો.
ને છે.
મિત્રો, આપણે ખેતરમાં જતા, ખેતરમાંથી ઘેર આવી જતા. ઘેર આવીને તો લગભગ 1.5-2 કલાક જેવું થઈ ગયું. અત્યારે વાગી જાય છે 7:30 અને અત્યારે શિયાળાના દાડો તો 6 વાગે એટલે જ અંધારું થઈ જાય છે. તો આપણે સ્વેટર બેટર પહેરીને રેડી થઈ ગયા છીએ, કારણ કે ઠંડી વાતી હતી સાંજની. અને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. જમવાનો ટાઈમસર કમ્પ્લીટ બની ગયું છે. અને આ છોકરો શું કરે છે ભાઈ? ખાવાનું હો? તાર નહીં ખાવાનું બેટા?
લખસ મારા હાથમાં
ખાવાનું.
એટલે હાડો ફટોફટ ખાઈ લે.
ભણી.
મામુ ને રૂવેણવા ગયો તો ત્યાં તો રૂવેણ પટી ગયું, ખૂણો રૂવેણવાનો બાકી હતો એ પટી ગયો. તો મિત્રો, આજે તો જમવામાં બનાવી છે આપણો ઘઉંની રોટલીઓ અને આ છે આપણો પોતાયો. એના હાથે હાથે લીલો મરચાં ગરમ કરે છે. બપોરનું મિક્સ સબ્જી હતી એ તૈયાર છે. અને આ બાજુ ચાય મૂકી છે, જેને ચાનું પોતાયો ખાવો હોય, થેપલો કહીએ તોય ચાલે.
ના ચાય.
અને પેલું છે આપણે દૂધ ઘરની, તો ફટોફટ દૂધ ખાઈ લઈએ. અને પેલી બાજુમાં ભાઈ ખાવા બેઠા છે, તો માર બુની ખન દૂધ આલે. એ ડીગી ખાવું હો? બે જાઓ જાણે એટલે બે જાઓ. ડાયું છોકરું. તો પરિવાર જમવા બેસી જાય છીએ, ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો બન્યા રહેજો. મિત્રો, આપણે ખાઈને શાંતિથી બોર ઉપર આવી જાય છીએ. જો આજ તો લાઇટે બોરની ઉપર લગાવી દીધી છે. આમ તો નેચરલ લાઇટ ચાલુ હતી, પણ હવે ઉપર લાઇટ ચાલુ કરી દીધી છે. અને અત્યારે વાગી જશે 9:30. તો તો મિત્રો, એક બીજી વસ્તુ કે કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો કમેન્ટમાં પ્રશ્નો બધા લખીને મોકલી દેજો. કોઈ પણ ગમે તે વસ્તુ પૂછવા માગતા હોય તો કાલ આજના વિડીયોમાં તમે બધા કમેન્ટમાં લખી દેજો. કાલે આપણે તમારા પ્રશ્નોનો જવાબ આપતો એક વિડીયો બનાવીશું. તો યાદ કરી અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો કમેન્ટમાં જરૂરથી લખી દેજો. આપણે બને એટલા પ્રશ્નોનો જવાબ આપવાની કોશિશ કરીશું. અને આજ માટે આટલું જ છે. જો તમને મારા વ્લોગ પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.